હેલો દોસ્તો, આજે આપણે પહોંચી ગયા છે દેવગઢ બારિયાથી 20 કિલોમીટર આ એક ડુંગર આવેલો છે અને આ ડુંગરની અંદર એક સોનાનું ઝાડ છે અને એક પથ્થર છે મોટો, જે આ ડુંગરનું નામ છે વહેવારીયો ડુંગર. તે લોકોને પૈસા આપતો હતો પહેલાં, એવું કહેવામાં આવે છે. અહીંયા આજુબાજુના ગામડાના લોકો એવું કહે છે, પહેલાં આવું ચાલતું હતું, જેને પૈસા જોવે તે એક એવું ઝાડ છે ત્યાં, તેના પાંદડા ઉપર લખી દેતા આટલા પૈસા જોવે, તો બીજે દિવસે એટલા પૈસા ત્યાં એમને મળી જતા. તો એવું એક પથ્થર છે અને એક સોનાનું ઝાડ છે એવું, તે આપણે જોશું. અહીંયા બાજુમાં જ છે. આ દેવગઢ બારિયાથી 20 કિલોમીટર આ ડુંગર આવેલો છે. તો આપણે જોઈએ એ બે બે વસ્તુ સતત આજ સુધી એમને એમ છે. તો આપણે જોશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો જઈએ અને જોઈએ. તો દોસ્તો, આ જગ્યા બહુ ડેન્જર છે અને આ જગ્યાએ અમે ચાલીને અમારે આવવું પડ્યું, કારણ કે અહીંયાથી 5 કિલોમીટર દૂર રોડ આવેલો છે અને આ જગ્યા બહુ ડેન્જર છે, ખતરનાક છે, રિસ્કનું કામ છે. અને અહીંયા 2 થી 3 વસ્તુ પહેલાંની છે હજી, તો આપણે જોઈએ ત્યાં. ચલો દોસ્તો, આ સુમસાન જગ્યા છે. આ ડુંગરની અંદર કોઈ અહીંયા આવતું નથી, કોઈની અવર જવર નથી અહીંયા, કારણ કે ગામડા બહુ 5 થી 6 કિલોમીટર દૂર આવેલા છે. અને ગામ લોકો બધાનું એવું કહેવું છે કે અહીંયા પહેલાં આપણને પૈસા મળતા હતા. વહેવારીયો ડુંગર છે આ, તેની ઉપરથી જે માણસો સાથે વ્યવહાર રાખતો હતો ડુંગરા, એની ઉપરથી આ ડુંગરનું નામ વહેવારીયો ડુંગર નામ પડેલું છે. દેવગઢ બારિયાથી 20 કિલોમીટર દૂર આ ડુંગર આવેલો છે. તો દોસ્તો, અહીંયા બાજુમાં અહીંયા થઈને પણ ઝાડ દેખાય છે, જે સોનાનો કલર હોય એવું ઝાડ દેખાય છે. તેની બાજુમાં એક નાનો એવો પથ્થર છે. પહેલાં બહુ મોટો વિશાળ પથ્થર હતો, પણ સમય જતાં હવે અહીંયાનું નામો નિશાન મીટવા ઉપર છે. અને આ એક મંદિર પણ હતું એવું કહેવામાં આવે છે. તે મંદિરનું નામો નિશાન હમણાં નથી, પણ જે આ પથ્થર અને ઝાડ હજી સતત એમને એમ છે. તો આપણે જોઈએ તેને. જો દોસ્તો, અહીંયાથી પણ દેખાય છે, જ્યાં સામે ઝાડ દેખાય એ એમને એમ વર્ષોથી એ મોટું પણ નથી થતું અને સુકાતું પણ નથી. આપણને સુકાઈ ગયું એવું લાગે, પણ એમને એમ લીલું ઝાડ છે અત્યાર સુધી. અને બાજુમાં જે પથ્થર દેખાય નાનો એવો, ત્યાં એક ખાંચો એવો પાડેલો છે. તેની અંદર જે આ પાંદડા છે તે પાંદડાની ઉપર લખી અને જેટલા પૈસા જોતા એટલા મૂકી દેતા, એટલા પૈસા બીજા દિવસે એને મળી જતા. અને જે ટાઈમ લખતા એ ટાઈમે તે પૈસા પાછા ત્યાં મૂકી દેવામાં આવતા હતા એવું કહે છે લોકો. તો આપણે ત્યાં જઈને હવે જોઈએ.
જો દોસ્તો, આ છે ઝાડ. જોવાનો કલર તમે જુઓ, સોનાનો જેવો કલર હોય એવો કલર પણ હજી એમને એમ છે અને આપણને સુખાઈ ગયો હોય એવું ઝાડ લાગે છે. અને આ શેનું ઝાડ છે એ અમને ખબર નથી, તમને એવું કંઈ ખબર પડે શેનું ઝાડ છે તો કમેન્ટમાં જણાવજો. અને અહીંયા બાજુમાં એક પથ્થર પણ છે, એ પણ આપણે જોશું. આ ઝાડની અંદર બે ખાંચા પાડેલા હોય એવું પણ છે, તો આપણે નજીકથી હું તમને બતાવું. જો આ છે ઝાડ, આ સોનાનું ઝાડ હતું, પણ અહીંયાથી કોઈને સોનું લઈ જવાતું નથી એવું કહેવામાં આવતું. અને જે આ પથ્થર છે તે એક ખાંચો પાડેલો છે, તેની અંદર જે આ કંઈક પાંદડાથી લખી અને મૂકતા અને તેને એટલા પૈસા મળી જતા. પણ આ બધું ક્યારે બંધ થઈ ગયું એ પણ ગામ લોકો પાસે અમે જાણી અને આવ્યા છે. તો પહેલાંના લોકો એવું કરતા કે અહીંયા જે પાંદડા ઉપર લખતા જેટલા પૈસા જોવે એટલા, અને એ ખાંચો છે તેની અંદર મૂકી દેતા અને પછી પૈસા તેને બીજા દિવસે મળી જતા. પણ કોક એવો દારૂડિયો હશે જે પૈસા લઈ લીધા હશે અને પછી પાછા આપ્યા નહીં, ત્યારથી આ બધું બંધ થઈ ગયું એવું કહેવામાં આવે છે. અને આ સોનાનું ઝાડ હતું એવું કહે છે. તો હવે આપણે અહીંયા ફરતે જોશું કેવું છે. જો આ ઝાડ છે, જોઈ લો તમે ઉપરથી પણ. જો નજીકથી જો આ ઝાડ છે, આ સોનાનું ઝાડ હતું એવું કહેવામાં આવે છે. તો હવે આપણે પથ્થર જોશું જ્યાં પૈસા મળતા હતા એ પથ્થર. આ છે તે પથ્થર. જો આ રહ્યો ખાંચો પાડેલો, આ વર્ષોથી એમને એમ છે. અને આ બહુ મોટો વિશાળ પથ્થર હતો એવું કહેવામાં આવે, અહીંના લોકો એવું કહે. તો આ બહુ મોટો પથ્થર હતો, પણ સમય જતાં આ બધું નામો નિશાન હવે મીટી જશે. અને આ પથ્થર પણ હવે નાનો થઈ ગયો, ખાંચો પણ નાનો, અને આ ઝાડ પણ બહુ મોટું હતું પહેલાં એવું કહેવામાં આવે છે. તો તમને નજીકથી બતાવું અંદર શું છે.
આટલો પથ્થર રહ્યો છે હવે અને આ છે ઝાડ અને આજુબાજુમાં લીમડો અને એવું આવેલું છે અહીંયા. અને આ દેવગઢ બારિયાથી 20 કિલોમીટર દૂર આ ડુંગર આવેલો છે. અહીંયા બાજુમાં બધે ડુંગર જ છે, કંઈ ગામ નથી. 5થી 6 કિલોમીટર દૂર બધા ગામ આવેલા છે. રોડ પણ 5 કિલોમીટર દૂર છે. તો તમે આ ઝાડનું નામ જાણતા હોય અને તમે આ ડુંગરની અંદર આવ્યા હોય તો કમેન્ટ કરજો. અને આ વિડીયોની અંદર બસ આટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરજો અને તમારે શું કહેવું છે કમેન્ટ કરજો. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા ઘણા બધા વિડીયો આ ચેનલની અંદર મળી જશે, તો તમે જોઈ શકો છો. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.